રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે આઠ. તો ઓયડી બાજુ આવ્યા છે, મોટર કરી છે ચાલુ, કુંદરી પાવાની છે અને પછી હમા રાખવાનો છે, સવડાવાળા પડામાં હમા રાખવાનો છે. તો ચાલો પાણી વારીએ અને ભેગો હાકીએ હમાર. તો જારીવાળો હમાર રાખવાનો છે, ફિટિંગ જ છે કરેલો. તો ચાલો જઈએ એ બાજુ અને કરીએ હાંકવાની શરૂઆત. તો પાણી ચાલુ કર્યું છે. આ બાજુના બટકા બટકા કોરા રહી ગયા તો એ બધા પાઈ છે. અને ચાલો ટ્રેક્ટર લેતા આવી અને હમાર કરીએ અહીંથી બાજુમાંથી ચાલુ. તો ઘડીક આ બાજુથી હાકીએ અને પાણી ભેગું હાલે અને હમારે હાલે. તો ચાલો લેતા આવીએ ટ્રેક્ટર.
અરે કહેના ક્યા ચાહતે હો?
ચાલો તો લઈ આવ્યા છે અહીં ટ્રેક્ટર, હમાર જોડી આવ્યા છે અહીં. તો ચાલો હમાર હાકીએ, અહીંથી શરૂઆત કરીએ. અને આ બાજુ પાણી હાલે છે તો પાણી વારીએ અને હાકીએ ટ્રેક્ટર. તો ચાલો મંડીએ હાંકવા.
હાલો તો મિત્રો રૂંઢા થઈ ગયા છે અને આપણે ઓલી ગુંદરી પાતા હતા એ પી ગઈ છે કમ્પ્લીટ. તો આજનું પાવાનું હતું એટલું પી ગયું છે. તો કાલની પરમ દી વળી પાછું ચાલુ કર્યું અને અત્યારે આવી ગયા છે પાછા હમા રાખવા. તો ઘણો હાકી નાખ્યો છે અને હજી ઘણો બાકી છે. તો ચાલો કરીએ ચાલુ અને મંડીએ ભાંગવા ઢેફા. તો જુઓ આવા હે ઢેફા સવડામાંથી નીકળ્યા છે એ અને અહીં સુધી પુગાડ્યું છે. તો ઓલી બાજુના બધા ભાંગી ગયા છે અને અહીંથી આમાંથી બાકી છે. તો અહીં સુધી પૂગ્યા છે. અહીં tractor પીડ્યું છે અહીંયા. તો ચાલો કરીએ પાછા ચાલુ અને મંડીએ હાંકવા. આમ હાંકતું જવાનું છે. તો હાઈન થાય તો હાલી જશે આ બાજુ અને પછી મકાનના પસવાડાવાળી પટ્ટી રહે તો એ પછી હાંકવા જાહું. પહેલાં એટલું હાંકી લઈ.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
તો જુઓ જારીમાં ભરાઈ ગયા છે પાણા. તો આપણે રાખી છે રાપડી ભેગી કાઢવા. તો આવડા આવડા પાણા આવી જાય, કોક તો ભરાઈ જાય છે.
હાલો તો મિત્રો, આ બાજુ હાલી ગયો છે બધે હમાર, આખા પટામાં હાંકી નાખ્યો છે અને આવા ઢેફા ભાંગ્યા છે, તો ક્યાં ક્યાંક રહી ગયા છે, તો એ તો હવે પાછો લાહો હમાર રાખ્યું ત્યારે ભાંગી જાહે. અને હવે હાંકવાનો છે આમાં મકાનના પછવાડાવાળી પટ્ટીમાં, તો ડુસાવાળા પટ્ટામાં એટલામાં હાંકવાનો છે. તો ચાલો કરીએ એમાં ચાલુ, મંડીએ હાંકવા. જારીવાળો હમાર રાખી છે અને કાલે પછી કદાચ લાહો હમાર હાંકવાનો થાહે, તો જોઈએ હવે કાલના વિડીયોમાં. તો ચાલો આજે જારીવાળો પૂરો કરી દઈએ. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.